નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સાસુ વહુ સાથે બનેલી એક સત્ય ઘટના વિશે. કોકિલા પરણીને સાસરે આવી એ દિવસથી જ એના માથે પનોતી બેઠી. એનો પતિ પરાગ તો ખૂબ સારા સ્વભાવનો, પરંતુ એ તો આખો દિવસ ખેતરે ખેતીકામમાં વ્યસ્ત. સાંજે ઘેર આવે ત્યાં થોડી રાહત. સ્વભાવે તો એની નણંદ ચેતના પણ ખૂબ સારી, પરંતુ સાસુ ગોમતી આખો દિવસ કચકચ સિવાય કશું જ નહીં. રસોઈમાં શાક થોડું વધારે ચડી ગયું હોય તો તરત જ મોઢામાંથી શબ્દોના તીર છૂટે, અલી, આ શાક તો બાફીને ડૂવો કરી દીધું, તારામાં કાંઈ વેતા છે કે નહીં? રોટલો થોડો વધારે ચડે તો બાળીને કોલસો કરી નાખ્યો, અને સેજ ઓછો ચડે તો આ તો સાવ કાચો કચ. શાકમાં મરચાં મીઠા બાબતે પણ મોળું થૂક જેવું અને તીખું લાય જેવા શબ્દો સાથે મેણાની માર સતત કોકિલા પર વરસતી રહે. ક્યારેક વાત વધી જાય ત્યારે નણંદ ચેતના માને કહે, માં, આજ તો શાક મેં મેં બનાવ્યું છે, બિચારી કોકિલા ભાભીને કેમ વઢે છે? ગોમતી તરત જ ચેતના સાથે પણ ઝઘડો કરી બેસે, તું તો વચ્ચે બોલીશ જ નહીં, તમે બે જણી એક થઈને મને ખોટી પાડો છો. પણ એમ હું તમારાથી ડરી જાઉં એવી નથી હો. ઝઘડા માટે ના હોય કોઈ વાત કે ના હોય કોઈ વિષય, બસ ઝઘડો અને ગોમતી એકબીજાના પર્યાય. ઘણી વાર તો ફારસ જેવું થઈ જાય. કૂતરું ઘર બાજુ જતું હોય અને કોકિલાના મોઢેથી કૂતરુંને હાડ કૂતરી વાક્ય એ અનાયાસે નીકળી જાય તો તો કોકિલાનું આવી જ બને. તે કૂતરીના બહાને હાડ કૂતરી મને કીધું છે. પછી તો ગાળોનો વરસાદ. હા હા, હું કૂતરી છું, તું સ્વર્ગની અપ્સરા હોય તો ભલે રહી. અને ત્યારે ચેતના તો ચોખ્ખું કહી સંભળાવે, માં, તું ક્યાં કૂતરી છે તે તારે માથે લે છે? બસ પછી તો થઈ રહ્યું, તમે બધા ભેગા થઈને મને મારવા બેઠા છો, પણ એમ હું કાંઈ મરવાની નથી હો. પછી અડધો કલાક બેઠા બેઠા રોવે. છેવટે કોકિલાને ચેતના વગર વાંકે એ માફી માગીને ગોમતીને શાંત કરે. નવરાશના સમયમાં તો ગોમતી ગમે તેને ઘેર પહોંચી જાય, મને આવકાર તો મળે જ. એ ઘરના આંગણામાં કોઈ વહુવારું દેખાય તો તો વાતનો એક જ વિષય હોય, આ વહુનું પિયર એ ક્યાં ગામ થાય? ઈ ગામનું પાણી તો બહુ આકરું છે, થોડો દાબ રાખજો, નહીં તો સામે થતા વાર નહીં કરે હો. જુઓ, આ મારે કોકિલા વહુ એ મારી સામે એક હરફ પણ ઉચ્ચારી શકે છે?
હાડકા ભાંગી નાખું બેટીના. ધીમે ધીમે ગોમતી એ આખા ગામમાં વગોવાઈ ગઈ, કારણ કે આ ઝઘડાળો સ્વભાવ ઘર પૂરતો થોડો હતો. આડોશી પાડોશી સાથે પણ એ આવું જ વર્તન. એટલે તો ગોમતીને કોઈ આવતા જઈ જઈ જુએ કે તરત જ ગોમતી ભાળે ના, એમ જાપાના કટલા બંધ કરી દે કે પછી આડાઅવળા થઈ જાય. જ્યાં સુધી ગોમતીના પતિ મોગજીભાઈ હયાત હતા ત્યાં સુધી તો થોડું ઠીક હતું. મોગજીભાઈ 100 વીઘા જમીનના માલિક, ખમતું ઘર, ઘેર કાયમ માટે બે ભેંસો દૂધણી તો હોય જ, એટલે છાશ પાણી માટે સૌ આશા કરે. મોગજીભાઈ સ્વભાવે પણ ઉદાર દિલ. ગામમાં કોઈને કંઈ પણ જરૂર પડે તો મોગજીભાઈ પાસે દોડીને આવે. આ બધા કારણોથી ગોમતીના વઢકણા સ્વભાવ સામે સૌ આંખ આડા કાન કરે. એટલું સારું હતું કે મોગજીભાઈના લક્ષણો એ પરાગમાં ઉતરી આવ્યા હતા. આડોશી પાડોશી અને ગામ લોકો સૌ આ માન્ય રાખે અને એટલે જ તો સૌ ગોમતીથી દૂર ભાગે. કોકિલા 7 ધોરણ ભણેલી ને પરાગ મેટ્રિક પાસ. પરાગ માના સ્વભાવથી સંપૂર્ણ પરિચિત હતો, પરંતુ ગમે તેવી હોય મા તો મા છે ને, એટલે તો સાસુ વહુના ઝઘડામાં ક્યારેય માથું ના મારે. એને કોકિલામાં સંપૂર્ણ વિશ્વાસ હતો અને કોકિલા તો સામેથી જ કહી દેતી કે તમે ક્યારેય કોઈ ચિંતા ના કરશો, સાસુ તો માં જ છે ને. આમે કોકિલા ગોમતી સામે ક્યારેય એક શબ્દ પણ ક્યાં બોલતી હતી. એને તો ગોમતીના શબ્દ બાણ માત્ર ઝીલવાના જ હોતા ને. ચેતના પરણીને સાસરે ગઈ. હવે તો પૂછવું જ શું, આ મારી છોડી હતી એટલા ઘડી બરાબર હતું, પણ તને હવે કહેવાવાળું કોણ? હવે તો તું સાવ ફાટી જઈ છે, પણ મારી આગળ તારું કાંઈ નહીં ચાલે. મોટ મેલી વિદ્યા, જાદુ જંતર જે કરાવવું હોય એ કરાવજે, પણ ઘી દૂધ ખાધેલી આ ગોમતીને કાંઈ નહીં થાય. જો કેવી અડીખમ છો, ઝઘડાને ક્યાં કોઈ વિષય એ જોઈએ. કોકિલાને તો હસવું કે રડવું એ જ ના સમજાય. બસ એને તો હવે સાસુનો સ્વભાવ કોઠે પડી ગયો હતો. કોકિલાના પિયર સુધી એ ગોમતીના સ્વભાવની વાત પહોંચી ગઈ હતી, પરંતુ ગોમતીની મા બાપ આગળ કોઈ રાવ ફરિયાદ નહીં. એને મોઢે તો એક જ વાક્ય હોય, જગત છે આ તો, મનમાં આવે એ બોલે, બાકી હું સાસરીમાં સુખી જ છું, તમે સૌ મારી કોઈ ચિંતા ફિકર કરશો નહીં.
સમયના વહેણમાં એ સરકતા સરકતા કોકિલા બે બાળકોની માતા બની. પ્રથમ ખોળે દીકરી જન્મતા જ એ ગોમતીનો કકળાટ વધી ગયો. ભમરાળીએ પેલા ખોળે જ એ પથરો પટક્યો. બે વરહના મેણા ટોણાએ કદાચ ભગવાનને પીંગળાવ્યા હોય કે ગમે તે હોય, પણ બીજા ખોળે એ દીકરાનો જન્મ થતાં જ કંઈક રાહત થઈ. પરંતુ આ તો સાસુ ગોમતી, એને આમ ખુલ્લામાં નવડાઈને મારા દીકરાને કોકની નજર લગાડીને માંદો પાડવો છે તારે? આ એના લમણે કાળું ટપકું કર. આ તારા બાપે આપેલ સોનાનું ઓમ નહીં પહેરાવે તો નહીં ચાલે. એક તો મારો છોકરો રૂપાળો છે ને એમાં પાછું ઓમ પહેરાઈને તારે એને માંદો પાડવો છે? સારું છે તે છોડીને એ છોકરો બે મારા પરાગલા ઉપર ગયા છે. જેવા વાક્યનો મારો તો સતત કોકિલા પર થતો રહ્યો. હા, કોકિલાના દીકરાને તો કોઈની ના નજર લાગી કે ના બીમાર પડ્યો, પરંતુ ગોમતી જરૂર બીમાર પડી. કોકિલાએ દવાખાને લઈ જવાની વાત કરી, પણ આ તો ગોમતી વહુની વાત એમ કંઈ માને? મોતીજરો એટલે ટાઈફોઈડ માથે ચડી ગયો ત્યાં સુધી આચર કુચર દવા દારૂ કરે ગયા. છેવટે દવાખાને દાખલ થવું પડ્યું. લોહીના બાટલા ચડાવવા પડ્યા. રક્તદાનના ડરના એ સમયમાં કોકિલાએ રક્તદાન કર્યું. કેવા કર્મ સંજોગ કે વઢકણી સાસુ અને શાંતિપ્રિય વહુનું બ્લડ ગ્રુપ એક હતું. 15 દિવસે ઠીક થતા ગોમતીને કોકિલા ઘેર લઈ આવી. ગોમતીને બોલાવવા માટે મહેમાનોનો દોર શરૂ થઈ ગયો. અલાયદા ઓરડામાં ગોમતીનો ખાટલો આવેલ. મહેમાનો ગોમતીને બોલાવી સાંત્વના આપીને એ બાજુના ઓરડામાં વાતે વળગે. કોકિલાના પિયરિયા પણ સમાચાર લેવા આવ્યા હતા. મોતના મુખમાંથી પાછી ફરેલી ગોમતી સરવા કાને બાજુના ઓરડામાં બેઠેલ એ મહેમાનોની વાતો સાંભળ્યા કરે. આ કોકિલા હોય ને ગોમતી માને જીવતા ઘરે લાવે. ત્રણ ત્રણ દવાખાને ગોમતી માને ડોક્ટરોએ સંગર્યા નતા. ડાક્ટર છૂટી પડ્યા કે અમે દવા નહીં કરીએ, આ ડોશી મામા કાંઈ નથી. આ કોકિલા હોય ને ડાક્ટરને વિનંતી કરીને ચોથે દવાખાને દાખલ કરાવે. ત્રણ ત્રણ દિવસ તો કોકિલાએ ખડે પગે ઊભા રહીને દવા કરાવી. ચોથા દાડે તો બધાયના પાડતા હતા તોય કોકિલાએ એનું લોહી આલ્યું. બાકી સૌને ખબર છે કે ગોમતીમાએ કોકિલા સાથે કેવું વર્તન કર્યું છે. પાંચેક દિવસમાં મહેમાનોનો ઘસારો એ બંધ થઈ ગયો. ગોમતી ખાટલામાં ચૂપચાપ એ પડી રહે અને આંસુ સાર્યા કરે.
કોકિલા સતત પૂછ્યા કરે, માં, તમે કેમ કંઈ બોલતા નથી? તમારા શબ્દો સાંભળવાની તો મને કાયમની એ ટેવ પડી ગઈ છે. તમારા ઠપકા વગર મને ચેન નથી પડતું. કંઈક તો બોલો માં. પરંતુ ગોમતીનો કોઈ જવાબ નહીં. કોકિલા અને પરાગને ચિંતા પેઠી. ગોમતી માનું ક્યાંક છટકી ના જાય. પેટ ભરવા પૂરતું ગોમતી જરૂર ખાતી હતી. કોકિલા મોસંબી, નારંગીનો રસ મહાપરાણે પીવડાવતી અને ફળ ફળાદી પણ વિનંતી કરીને એ થોડા થોડા ખવડાવતી. પરંતુ ગોમતીની આંખોમાંથી એ આંસુ સુકાતા નહોતા. આમને આમ 15 દિવસ વીતી ગયા. આડોશ પાડોશમાં પણ વાતો થવા માંડી કે ગોમતીમાનું નક્કી છટકી ગયું છે. ગોમતીએ 15 દિવસે મોં ખોલ્યું. પરાગ, ચેતના અને 2-3 પાડોશી પણ એ હાજર રહી હતા. ગોમતીના મોઢામાંથી શબ્દો સર્યા, શું બોલું બેટા, આ તારું લોહી મારા લોહીમાં વળી ગયું છે. એ મને કાંઈ બોલવા દેતું નથી. તારા લોહીએ મારા ઝઘડાળુ સ્વભાવને બાળીને ભસ્મ કરી નાખ્યો છે. એના વગર તો આજ સુધી મને બીજું કાંઈ બોલતા પણ ક્યાં આવડ્યું છે. મારી દીકરી, મને માફ કરી દે. કોકિલા દીકરી. કોકિલા ગોમતીને ગળે વળગી પડી. રડતી આંખો સાથે એના મોઢામાંથી શબ્દો સરી પડ્યા. માં, 15 દિવસે દવાખાને બતાવવા ગયા. બધું બરાબર હતું. દવાખાનેથી પાછા ફરતા બજારમાં ફોટો પાડવાની દુકાન દેખાતા જ સાસુ ગોમતીમાએ કોકિલાને કહ્યું, હેડેલી, તારો અને મારો ભેગો ફોટો પડાવવો છે. ફોટો પડાવવા માટેના બાંકડા પર એ ગોમતીમાં કોકિલાને બાથ ભીડીને બેઠા અને કોકિલાના ગાલે બકી ભરીને ફોટો પડાવ્યો. બીજા અઠવાડિયે તો એકલા શહેરમાં જઈને ફોટો મઢાવીને ઘેર લાવીને ઓસરીની ભીતે લટકાવી દીધો. આખા ફળિયામાં વધાઈ ખાઈ આવ્યા, એટલે આવો સૌ જોવા અમારી સાસુ વહુનો ફોટો. સમય મળે સૌ નજર નાખી જતા હતા. ફોટો જોઈ સૌ મોઢામાં આંગળા નાખી જતા હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.